હાજર રહ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. પ્રતિકાર ટીમની વતી અને એટ આઈસ પ્રોડક્શન હાઉસ વતી હું તમારા સૌનો આભાર માનું છું. તમે જે રીતે જોઈ રહ્યા છો એ રીતે અમે લોકો એટ આઈસ પ્રોડક્શન હાઉસ, જે ભાવનગરનું જ આપણું પ્રોડક્શન હાઉસ છે, એના બેનર હેઠળ નવી ફિલ્મ આપણી આવી રહી છે પ્રતિકાર. એનો પ્રથમ પાર્ટ આવી રહ્યો છે, પ્રથમ અધ્યાય. એ 20 તારીખે ઓવરઓલ ગુજરાતમાં આ રિલીઝ થવા જઈ રહ્યું છે, 20મી સપ્ટેમ્બરે. તો આ ફિલ્મ જે છે એના પ્રમોશન માટે ને એ રીતે અમે લોકો એ વિશે બે વાત કહેવા માટે તમારી સમક્ષ આવ્યા હતા. ફિલ્મ વિશે તો આપણે વાત કરીશું જ, પણ એ પહેલાં તમને જો કે જેમને કોઈ ઓળખાણની જરૂર નથી, છતાં પણ એમનું ઇન્ટ્રોડક્શન એકવાર તમને આપી દઉં. પ્રકાશ મંડોરા, જાણીતા ગુજરાતી કલાકાર, યુટ્યુબના ખૂબ જ ફેમસ પર્સન, આર્ટિસ્ટ, તમે લોકો એમને ઓળખતા જ હશો. બાજુમાં છે તૃપ્તિ જાંબુચા, જે એટ આઈસ પ્રોડક્શન ના ઓનર છે અને પ્રતિકાર ફિલ્મના કો પ્રોડ્યુસર છે. આ પહેલાં પણ એટ આઈસ પ્રોડક્શન હાઉસે જીવન આખ્યાન ફિલ્મ કરેલું. આપની સમક્ષ એ ટાઈમે પણ અમે આવેલા. એ ભાવનગરમાં જ આપણે મોટા ભાગનું શૂટિંગ કરેલું જીવન આખ્યાન. તૃપ્તિ જાંબુચા એમના કો પ્રોડ્યુસર છે. મમતાબેન સોની, મમતા સોની નામ કોઈ ઓળખાણ એમને જરૂર નથી, એમનો જો કે ચહેરાની જરૂર નથી, નામ જ કાફી છે. તો મમતા મેડમ પર આ આપણી સાથે આજે છે. હું વિપુલ જાંબુચા, ફિલ્મના પ્રોડ્યુસર, એક્ટર અને રાઇટર છું. મારી સાથે બીજા બી બે મહેમાનો છે. બ્રિજરાજ સોલંકી, એ પણ ભાવનગરના ખૂબ જ જાણીતા વ્યક્તિ છે. મનીષભાઈ પટેલ, એ પણ અમારી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના મારી કરતાં સિનિયર પ્રોડ્યુસર છે અને ઘણી સારી અને હિટ ફિલ્મો એમણે પણ ગુજરાતી ફિલ્મને આપી છે. તો આ મહેમાનો આપની સમક્ષ છે. આપણે ગુજરાતી ફિલ્મ જે આવનાર છે પ્રતિકાર વિશે આપણે વાત કરીશું. ત્રણેયના ઓપિનિયન્સ એમાં પણ લેશું, મમતાબેન પણ કહેશે અને પ્રકાશભાઈ પણ કહેશે અને એ પછી આપણે આપના કોઈ પ્રશ્નો હશે તો એનો પણ આન્સર આપીશું.
ફિલ્મનું ટીઝર તો રિલીઝ થઈ ચૂક્યું છે. તમારામાંથી અગર કોઈએ જોયું હોય અને પ્રતિકાર ફિલ્મ વિશે કંઈક સાંભળ્યું હોય સોશિયલ મીડિયા થ્રુ કે તમારા કોઈ ફ્રેન્ડ્સ થ્રુ, તો તમને એ ફિલ્મ વિશે જે સાંભળ્યું હોય કે ટીઝર જોયું હોય એનાથી રિલેટેડ કોઈ સવાલ કરવા હોય તો તમે લોકો સવાલ કરી શકો છો, because અમને પણ ખબર પડે કે જ્યારે પબ્લિક સામે કે લોકો સામે જ્યારે આ વિડીયો જાય છે અને આ ફિલ્મની ચર્ચા થાય છે ત્યારે એ લોકોના મનમાં શું સવાલ ઉઠે છે કે ભાઈ, આ ફિલ્મ જોવી જોઈએ, ના જોવી જોઈએ? અમારી પસંદગી તો કોમેડી છે, કોઈને એવું લાગે કે અમારી તો લવ સ્ટોરી છે. ઘણા બધા જે મારા જેવા વ્યુઅર્સ હોય એમને સ્માર્ટ મૂવીઝ જે હોય, સ્માર્ટ ફિલ્મ જે હોય, થ્રિલ હોય, એવી મૂવીઝ વધારે ગમતી હોય. તો તમારા લોકોના કોઈ સવાલ હોય તો તમે કરી શકો છો. એન્ડ હું અગર વાત રહ્યા છે અને બરાબર સમજી રહ્યા છે કે નારી સશક્તિકરણ ઉપર આ ફિલ્મ છે, બટ એની સાથે સાથે because આ ફિલ્મમાં મારું રોલ એવું છે કે હું એક એનજીઓમાં કામ કરું છું અને જ્યારે મને એક એવો એરિયા મળે છે જ્યાં જઈને મારે થોડોક સુધારો કરવો છે, પણ તંત્ર કેટલું ખરાબ છે. હું કોઈ એક માણસથી પરેશાન નથી થતી, ખબર નહીં ક્યાં ક્યાંથી જેની સાથે કોઈ બી કનેક્શન થાય છે, બધા લોકો ભ્રષ્ટાચારમાં, નશામાં કે છોકરીઓ સાથે ગલત વર્તનમાં. એટલે જે કંઈ આપણે અત્યાર સુધી દુષ્કર્મો સાંભળ્યા છે કે કોઈ પણ ખરાબ વસ્તુ આપણા લાઈફમાં આપણે પણ જોતા હોઈએ કે કોઈ પણ કામ ઇઝીલી થતો જ નથી, કંઈક ને કંઈક પ્રોબ્લેમ્સ વચમાં આવતી જ હોય છે. તો આ બધી જ પ્રોબ્લેમ્સ આ ફિલ્મમાં મારી સાથે આવી રહી છે અને આટલું બધું ટોર્ચર થાય છે. હવે તમે લોકો વિચારશો કે ભાઈ, ફિલ્મ ફક્ત સિરિયસ જ છે, તો એવું બી નથી. ફિલ્મ જોતા જોતા તમે એમાં સૌથી પહેલાં કનેક્ટ ઇઝીલી થઈ જશો, because આપણે કોઈ સાથે કનેક્ટ ક્યારે થતા હોઈએ? જ્યારે આપણને આપણી રિયલ લાઈફથી એ સિચ્યુએશન કનેક્ટેડ લાગતી હોય ત્યારે. તો આ સરસ મજાની અમારી જે આ ફિલ્મ છે, અમે લોકો લઈને આવી રહ્યા છે. ઘણા બધા આમાં મુદ્દાઓ છે એન્ડ સ્પેશિયલી જ્યારે મૂવી જોવા તમે બેસશો ત્યારે એમાં ખોવાઈ જશો, એ 110%ની ગેરંટી છે. તો આગળનો દોર હું ફરીથી વિપુલભાઈને સોંપું છું. એન્ડ જેવું મેં તમને કહ્યું કે તમારા કોઈ પણ સવાલો હોય, તમે અત્યાર સુધી એનું ટીઝર જોયું હોય અને અત્યારે 3 વાગે આપણું આ ટ્રેલર પણ લોન્ચ થવાનું છે ફિલ્મનું, તો તમે લોકો સવાલો કરી શકો છો.
પ્લસ મહારાષ્ટ્રમાં હમણાં એક બે કેસ થઈ ગયા, એટલે આવા કેસો દિવસે ને દિવસે બહાર આવી રહ્યા છે અને એ જ વિષયને હાઇલાઇટ કરવા માટે આ ફિલ્મ બની છે. અને મમતા મેડમે એમાં લીડ રોલ કર્યો છે. ફિલ્મના હીરો કહો કે હિરોઈન કહો કે ફિલ્મનો જે મજબૂત પાસું કહો તો એ મમતા મેડમ અને એમનો અનુભવ, અભિનય છે અને અનુભવ પણ છે. તો ખૂબ સરસ એમણે ફિલ્મમાં રોલ કર્યો છે અને આખું વુમન ઓરિએન્ટેડ ફિલ્મ છે. તમે જોશો તો ખરેખર મજા આવશે. ટીઝર ઓલરેડી યુટ્યુબ 8i studio ઉપર છે અને આજે 3 વાગે એનું ઓફિશિયલ ટ્રેલર પણ રિલીઝ થવાનું છે યુટ્યુબ 8i studio ઉપર અને અમે લોકો લાઈવ પણ આવવાના છીએ ઇન્સ્ટાગ્રામ ઉપર 3 વાગે. તો યસ, હું પ્રોડ્યુસરને આપું.
એક મહાનુભાવોને ગણેશ ચતુર્થીની શુભકામનાઓ. જેમ મમતા મેમે કીધું કે આ ફિલ્મ સ્ત્રી સશક્તિકરણ ઉપર બની છે, તો હું એટલું જ કહેવા માંગીશ કે બહેનોને તો જોવી જ જોઈએ, પણ ભાઈઓને પણ આ ફિલ્મ જરૂરથી જોઈએ, કારણ કે આજ સુધી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં હજી સુધી આવા સબ્જેક્ટ ઉપર ફિલ્મ બની નથી અને આ એક અલગ જ વિષય ઉપર ફિલ્મ બની છે. અને સ્ટોરી ગમી અને એમ થયું કે ના, ચલો, આમાંથી એક સારો મેસેજ જશે, તો આ ફિલ્મ જરૂરથી જોજો. 20 સપ્ટેમ્બર, એટલે આ મહિનાની 20 સપ્ટેમ્બરે આ ફિલ્મ રિલીઝ થવાની છે અને આ આજના દિવસે બપોરે 3 વાગે ટીઝર ટ્રેલર રિલીઝ થશે, તો જરૂરથી જોજો. Thank you.
થી ગુજરાતી ફિલ્મો, મનીષભાઈ પણ ફિલ્મો બનાવી છે, એમને પણ ખ્યાલ છે કે ઘણા સમયથી પહેલાં એક વુમન ઓરિએન્ટેડ ફિલ્મો આવતી, જ્યારે અરુણા ઈરાની ગુજરાતીમાં કામ કરતા ત્યારે એમનો જે દબદબો હતો અને એ જે વુમન ઓરિએન્ટેડ ફિલ્મો આવતી, એ પછી ધીમે ધીમે હીરો સેન્ટ્રિક ફિલ્મો આવતી ગઈ ને એક પછી એ બધું રૂટીન જ ચાલવા માંડ્યું. પણ હવે દોર જરાક બદલાયો છે અને ઇવન બોલિવૂડમાં, હિન્દી ફિલ્મોમાં પણ વુમન ઓરિએન્ટેડ ફિલ્મો આવે છે અને સફળ પણ થાય છે અને લોકોને જોવું ગમે પણ છે. અને આપણે જે ઇન્ડસ્ટ્રીમાં છીએ, ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં, તો એમાં ઘણા સમયથી કોઈ વુમન ઓરિએન્ટેડ ફિલ્મો બી નથી આવી અને એવી વુમન એટલે એવી એક્ટ્રેસ પણ નથી આવી કે જેના દમ ઉપર, એક્ટ્રેસના દમ ઉપર ફિલ્મ ચાલે, બરાબર? પહેલાં અરુણા ઈરાનીના નામ ઉપર બી ચાલી જતી, પણ મમતાબેનનું એવી પોઝિશન હતી કે જેમના પોતાના દમ ઉપર આખી ફિલ્મ ખેંચી શકે અને એમણે સાબિત બી કર્યું છે આ ફિલ્મ દ્વારા. અને એ વસ્તુ તમે જોશો તો તમે પણ એગ્રી થશો જ્યારે આ ફિલ્મ કે ભાઈ એક આ ગુજરાતીમાં પણ આપણે વુમન ઓરિએન્ટેડ ફિલ્મ બનાવીને એને સફળ કરી શકીએ છીએ.
અને આની પાછળ એક જવાબ હું પણ આપવા માંગુ છું. તમે બહુ સરસ સવાલ કર્યું કે hero oriented, male oriented films બનતી હોય, બટ એ તમે કમર્શિયલ વેમાં જુઓ છો. આજે જ્યારે અગર કોઈ સ્ત્રી ઉપરનો કોઈ મુદ્દો ઉપાડવાનો છે તો કોઈ પુરુષને આપણે સ્ત્રી બનાવીને નથી કરી શકતા કે એના ઉપર અત્યાચાર થઈ રહ્યો છે. તો આ જે થોટ સામે લઈને આવ્યા છે એની પાછળ તમે એમની ભાવનાઓ જુઓ કે આજે જ્યારે આટલા બધા સમાજમાં આટલા બધા કુરિવાજો, આજે જ્યારે આપણે કોઈ ધાર્મિક ફિલ્મ બનાવવા જઈએ તો એમાં માતાજીને અને આપણા ઈશ્વરને, ઈષ્ટને, એ લોકોને જ દેખાડીશું, એમાં તો આપણે રાક્ષસોને નહીં દેખાડીએ ને. એવી જ રીતે આ એક ફિલ્મ પાછળ જે એમનો ભાવના છે કે જે હાલની તારીખમાં આએ દિવસ આવા ન્યૂઝ, આવા સમાચાર સાંભળવામાં આવે છે ત્યારે કોઈના હાર્ટને ટચ કરી જાય છે કે ભાઈ, અમે અમારી રીતે કઈ રીતે સમાજમાં એક સારું યોગદાન આપી શકીએ.
Because અત્યારે એ 10 લોકો વચ્ચે કોઈ પણ ભાષણ કરશે તો ભાષણમાં કોઈને ઇન્ટરેસ્ટ હોતું નથી. બટ જેવી રીતે દૃશ્યમ ફિલ્મ તમે જોઈ છે કે તમને દૃશ્યોથી એ તમારી જે મેમોરી છે એ વધારે શાર્પ થઈ જાય છે. અમે લોકો જ્યારે નાના હતા, પેરેન્ટ્સ સાથે રામાયણ, મહાભારત એ બધી સિરિયલ્સ જોતા હતા, તો અમારા લોકોમાં પણ એવા સંસ્કાર આવે છે. પણ હાલની તારીખમાં પેરેન્ટ્સ લોકોને પણ યા યા you you જોવું હોય તો પછી આજે કોઈ પણ પેરેન્ટ્સ એવું વિચારશે કે મારો છોકરો ગુંડો બને, એનિમલ બને? કોઈ નહીં વિચારે. બધા લોકો એમ જ વિચારશે કે ભાઈ, સારો બને. તો એ સારો બનાવવા માટે આવો પણ આ એક કદમ ઉપાડવો જોઈએ કે આવા સારી વસ્તુ એમને દેખાડો. અને વુમેન ઓરિએન્ટેડ ફિલ્મ એમને એટલા જ બનાવી છે because આ મુદ્દો જ વુમેનનો છે. તો હું એમ કહું છું, ફક્ત આ એક જ પ્રોડ્યુસર શું, આપણા ગુજરાતમાં તો આવા ઘણા બધા પ્રોડ્યુસર્સની લાઈન લાગવી જોઈએ કે કોઈ પણ પુરુષનો હોય કે મહિલાઓનો મુદ્દો હોય, એ વસ્તુને લઈને એ લોકોને ફિલ્મ બનાવવી જોઈએ. And I am very much thankful to Vipulbhai Jambucha and Trupti Jambucha કે એમને આ ફિલ્મમાં મને કામ કરવાનો મોકો આપ્યો. Thank you so much. At that time મેં ઘણા બધા રોલ્સ કર્યા છે જેમાં લવ એંગલ હોય, બેવફાઈનું હોય, ધાર્મિક, સામાજિક, ઘણા બધા. બટ મારું એક ખ્વાહિશ તો હતી મનમાં કે એક વુમેન ઓરિએન્ટેડ એવો સબ્જેક્ટ આવવો જોઈએ, because હું બોલિવૂડ ફિલ્મ જ્યારે એક જોઈ હતી તેનાથી હું એટલી ઇન્સ્પાયર થઈ હતી એન્ડ ઇન્ફ્લુઅન્સ પણ થઈ હતી કે યાર, આવો એક્ટિંગ કરવાનો મને મોકો મળે, because એ એટલું સરસ આ સબ્જેક્ટ છે. તો જ્યારે મેં સાંભળ્યું ત્યારે જ મને આમ લાગ્યું કે આ ફિલ્મ મારે શ્યોર કરવી જોઈએ.
અને કોઈ તમારા ચેન્જીસ લાવવા પડ્યા? કારણ કે બે તમારી જે છાપ છે બોલ્ડ એન્ડ બ્યુટીફુલ અને ગ્લેમરસની, તો
આ તો મને આમ બોલ્ડ એન્ડ બ્યુટીફુલ તો એ તો ઓલવેઝ રહેવાનું છે એક્ટ્રેસમાં, બટ અમે લોકો એક્ટ્રેસ છીએ, એક્ટર છીએ, પરફોર્મર તો છીએ જ.
છે
એવું નથી કે મેં અત્યાર સુધી ફક્ત બ્યુટી જ દેખાડી છે કે બોલ્ડનેસ દેખાડી છે, પરફોર્મન્સ પણ દેખાડ્યું છે.
એટલે what type of homework you have done?
હોમવર્કમાં, એકચ્યુઅલમાં હોમવર્ક તો એ જ હતું કે અમે લોકો સાથે મળીને એ રોલ આખું, આ લોકોએ મને આખું નેરેશન કર્યું એન્ડ ટ્રાય કર્યું કે ભાઈ, જ્યારે આવી ફિમેલ્સ ઉપર આવી ઘટનાઓ બનતી હોય છે ત્યારે એ લોકોની ઇમોશનલ કન્ડિશન શું હોય છે. તો આ બધા લોકો બેસીને શૂટ પર જતા પહેલાં અમે લોકો બેઠા છે બે ચાર વાર અને ખાસું બધું ડિસ્કશન કર્યું છે.
એકચ્યુઅલી અમે જ્યારે એમને સ્ક્રિપ્ટ સંભળાવવા બેઠા હતા ને ત્યારે અમે જ એમને ક્વેશ્ચન કર્યો કે તમને ગુજરાતી ફિલ્મમાં તો નહીં હોય પણ હિન્દીમાં એવી કઈ ફિલ્મો ગમે જે વુમન ઓરિએન્ટેડ છે? તો એમણે ત્રણ ચાર ફિલ્મોના નામ આપ્યા. એ ફિલ્મોના નામ આપ્યા એટલે અમે બીજો પ્રશ્ન પૂછ્યો કે એ ફિલ્મમાં તમને કયું પાસું ગમ્યું એમ? તો કે આ ફિલ્મમાં જે આ હતું, આમનો રોલ હતો, એ જે હતું. એટલે મેં કીધું હા, એ આ ફિલ્મમાં છે. પછી તો કે બીજી ફિલ્મ આ હતી, એમાં જે હિરોઈનને આ ઘટનાઓ બની, મેં કીધું હા, એ પણ આમાં છે. પછી એટલે બે ત્રણ ફિલ્મોના નામ લીધા અને અમે કીધું એ બધું આમાં છે, હવે તો કરશો ને? એટલે કે હા, તો પછી કરીએ આમ કરીને. એટલે એમણે કીધું કે જે ડિઝાયર હતી એમની અને જે ઇન્સ્પિરેશન હતી બીજી ફિલ્મોથી, એ બધી જ એમને આમાં કરવા મળી છે, I think.
Yes.
આમાં ક્યાંય મિઝરેબલ દેખાડ્યા છે તમને?
નહીં, મતલબ એક થોડાક મોમેન્ટ્સમાં એવું લાગે છે, બટ પ્રતિકાર, મારો સરસ મજાનો એક ડાયલોગ છે. હું કહેવા માંગીશ એ દરેક અપમાન અને અત્યાચારનો ભોગ બનેલી સ્ત્રીને કે તમે પ્રતિશોધ ના લઈ શકો તો કાંઈ વાંધો નહીં, પણ પ્રતિકાર જરૂરથી કરજો. પ્રતિકાર, કાઉન્ટર એક્શન. તો બોલ્ડ તો હું આમાં પણ છું એન્ડ બ્યુટી તો છે.
આમ તો સૌથી પહેલાં તો વિપુલભાઈનો આભાર કે અમને ઇન્વાઇટ કર્યા અહીંયા સરસ એવી આ ઇવેન્ટની અંદર.
નમસ્કાર મિત્રો, હું મમતા સોની આજે આવી છું અહીંયા ભાવનગરમાં અને આપ સૌને ગણેશ ચતુર્થીની ઢેર સારી શુભકામનાઓ છે. 7 તારીખ એટલે કે આજે ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ છે અને આજે જ અમારી ફિલ્મ પ્રતિકારના ટ્રેલરનું પણ શ્રી ગણેશ થયું છે. અમારી ફિલ્મ પ્રતિકારનું ટ્રેલર રિલીઝ થવા જઈ રહ્યું છે 3 વાગે એટ આઈઝ હાઉસ પ્રોડક્શન હાઉસમાં. યુટ્યુબ ચેનલ છે eight eyes studio, eight eyes studio YouTube channel છે. એમાં 3 વાગે પ્રતિકાર ફિલ્મનું ટ્રેલર રિલીઝ થવા જઈ રહ્યું છે. એન્ડ મિત્રો, આ આપણી આવનારી 20 તારીખે એટલે કે 20 સપ્ટેમ્બરના રોજ તમામ થિયેટર્સમાં સરસ મજાની ફિલ્મ પ્રતિકાર રિલીઝ થવા જઈ રહી છે. હું મારા અંદાજમાં કહું તો, આવાજ ઉઠા તો શસ્ત્ર ઉઠા, અશ્રુ નહીં તો આંખ દિખા, पैरों में तुझको रौंदे जो करके उसको तू રાખ દિખા. તો સ્ત્રી સશક્તિકરણ ઉપર બનેલી સરસ મજાની ફિલ્મ છે, જે full of entertainment, thrill, suspense, torture, ઘણા બધા આમાં ઇમોશન્સ જોડાયેલા છે. એન્ડ તમે લોકો આ ફિલ્મ જોવા જાઓ એવી બધાને નમ્ર વિનંતી.
હું છું વિપુલ જાંબુચા અને એટ આઈઝ પ્રોડક્શન હાઉસનું અમારું ફિલ્મ આવી રહ્યું છે 20 સપ્ટેમ્બરના, પ્રતિકાર, પ્રતિકાર પ્રથમ અધ્યાય, પાર્ટ 1. તો આ ફિલ્મ જે છે એ વુમન ઓરિએન્ટેડ ફિલ્મ છે, વુમન એમ્પાવરમેન્ટની ફિલ્મ છે અને ફિલ્મમાં લીડ રોલ મમતા સોનીએ કરેલો છે. સાથે સાથે અદી ઈરાની જેવા બોલિવૂડના સ્ટાર પણ છે અને પરેશ ભટ્ટ, પ્રકાશ મંડોરા, નીલ જોશી, જુનિયર દિલીપ કુમાર, ભાવેશ નાયક, તૃપ્તિ જાંબુચા, મેં પણ રોલ કરેલો છે. તો ફિલ્મની કાસ્ટ છે અને ખૂબ સરસ ફિલ્મ બની છે અને 20 તારીખે, 20 સપ્ટેમ્બરના રોજ ગુજરાતી સિનેમામાં આવવાની છે થિયેટર્સમાં.
ડાયરેક્ટર?
ડાયરેક્ટર ફિલ્મના જે છે એ ધર્મીન પટેલ છે. ફિલ્મની સ્ટોરી પરેશ ભટ્ટ અને મેં, વિપુલ જાંબુચાએ લખી છે અને ફિલ્મને ડાયરેક્ટ કરી છે ધર્મીન પટેલે. ધર્મીન પટેલ યંગ ડાયરેક્ટર છે અને મ્યુઝિક આપ્યું છે અનવર શેખ અને જીમિત રાજકરાએ.